નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બ્રહ્મ મુહૂર્તમાં જાગવાના ચમત્કારિક લાભો વિશે. બ્રહ્મ મુહૂર્ત શું છે? બ્રહ્મ મુહૂર્ત એટલે પરમાત્માનો સમય. શાસ્ત્રો અનુસાર સવારે ચોક્કસ સમયે કરેલી ક્રિયાઓનું આખું જીવનમાં ફળ મળે છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી સૌંદર્ય, બળ, વિદ્યા, બુદ્ધિ અને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે. આ સમયે તમારા રજકણો ગુણ માત્ર ઓછી હોય છે. આ તમે સ્વસ્થ ગુણ પ્રભાવ હોય છે, જે માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે લાભદાયી હોય છે. બ્રહ્મ મુહૂર્તનું મહત્વ. આપણા જીવનમાં બ્રહ્મ મુહૂર્તનું મહત્વ શું છે? શાસ્ત્રમાં બ્રહ્મ મુહૂર્તનું મહત્વ અત્યંત આપવામાં આવ્યું છે. આ સમય પરમાત્માનો પ્રમાણ સમય કહેવાય છે. શાસ્ત્રો કહે છે કે આ સમય ભગવાન પૃથ્વી પર હોય છે અને તમારા ધાર્મિક સ્થાનો દરવાજા ખુલી જાય છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાના લાભો. લાભ નંબર એક, આ સમય દરમિયાન ઉઠનાર વ્યક્તિ પુષ્ટ, સ્વસ્થ, બળવાન, સુખી અને દીર્ઘાયુ બને છે. નિયમ નંબર બે, આ સમય ઉઠવાનો શારીરિક સ્વસ્થ રહે છે અને તેના દિનભરનો સુકૂન અનુભવાય છે. નંબર ત્રણ, બ્રહ્મ મુહૂર્તમાં તન અને મન બંને શુદ્ધ થાય છે, જેનાથી શારીરિક ઉર્જાનો સંચાર થાય છે. નિયમ નંબર ચાર, આ સમયે સ્નાન કરવું અને દેવતી દેવતાને નમન કરવું ધાર્મિક રીતે મહત્વ ગણાય છે. બ્રહ્મ મુહૂર્તનો સમયનો અભાવ. બ્રહ્મ મુહૂર્ત રાત્રિના અત્યંત પ્રભાવ આવે છે, જે સૌંદર્યથી લગભગ દોઢ કલાક અગાઉ સમય છે. આ સમય રાત્રિના ચાર વાગ્યાથી સવારના સાડા પાંચ વાગ્યાનો સુધીનો હોય છે. આ સમય દરમિયાન ઉઠનાર ન માત્ર નકારાત્મક રીતે લાભ થાય છે, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પર શારીરિક માટે પણ અત્યંત લાભદાયી છે. નિષ્કર્ષ. રાત્રિના બાર વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી અનુસૂર શક્તિઓનો પ્રભાવ હોય છે, પરંતુ ચાર વાગ્યા પછી પૃથ્વી પર ઈશ્વરનો વાસ હોય છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી આપણા જીવન માટે ફાયદાકારક ગણાય છે, કારણ કે તે સ્વસ્થતા અને ઉર્જાનું પ્રેરક છે. આ સંસ્કૃતિ અને આધ્યાત્મિક પરંપરાના જીવન માટે લાભ મેળવે છે. બ્રહ્મ મુહૂર્તનું મહત્વ. બ્રહ્મ મુહૂર્તનું મહત્વ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાતું આપણા માટે ખૂબ જ લાભદાયીકારક થાય છે. તેમાંથી શારીરિક સ્વસ્થ રહે છે અને દિવસભર શકૂન પ્રાપ્ત થાય છે. આયુર્વેદ આનો વિશે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રાંત રત્ન પ્રાણિકતા, તન ચિકિત્સા, પ્રતિગૃહા નિધન તેમજ પ્રભા વર્ધમાન આપ્યું શાસ્ત્ર સેવન સૂચો સુરવીર છે. અથવામાં પ્રાપ્ત કાળે સૂર્યોદયથી પહેલાં ઉઠનાર લોકો સ્વાસ્થ્યને રત્ના સમાન હોય છે. તેમની બુદ્ધિમાં લોકો સમય વ્યર્થ જતો નથી દેતા. પ્રાપ્ત જલ્દી ઉઠનાર લોકો સૃષ્ટ, પુષ્ટ, બળવાન, સુખી, દૌર્ય, વીર ગણાય છે. આપણા ઋષિમુનિઓ પણ આ મુહૂર્ત મહત્વ વિશે ઉલ્લેખ કર્યો છે.
તેઓ કહેવા મુજબ આ સમય નિંદ્રા ત્યાગ માટે સ્વતંત્ર છે. બ્રહ્મ મુહૂર્તના ઉઠનાર લોકો સૌંદર્ય, બળ, બુદ્ધિ અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. આ બ્રહ્મ મુહૂર્તમાં રજગુણની માત્રા બહુ ઓછી હોય છે, સ્વસ્થ ગુણ વધુ પ્રમાણમાં હોય છે. આથી આ સમય માનસિક વિચારો સાંસ્કૃતિક અને શાસ્ત્રિક હોય છે. આયુર્વેદ અનુસાર બ્રહ્મ મુહૂર્તના સમયે વહેલા પવન ચંદ્રમાંથી પ્રાપ્ત અમૃત કણોમાં ભળેલા હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે અમૃત માનવામાં આવે છે. પવન વીરવાયુ કહેવામાં આવે છે. આ સમયે ભ્રમણ કરવાથી શરીરમાં શક્તિનો સંચાર થાય છે અને શરીર ક્રાંતિમય બને છે. મોડી રાત સુધી જાગવાથી અને મોડી રાત સુધી ઊંઘવાથી આ લાભદાયી વાયુનો ભાવ મળે છે, જેનાથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય નુકસાન થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું મહત્વ. આ સમયે સ્નાયુનો સર્વોત્તમ માનવામાં આવે છે. સ્નાન કરતી વખતે બ્રહ્મ પરમાત્માનું ચિંતન કરવામાં આવે છે તો તે બ્રહ્મ સ્નાન કહેવામાં આવે છે. દેવ નદીઓનું સ્મરણ કરવામાં આવે છે તો તે દેવ સ્નાન કહેવામાં આવે છે. આ રીતે બ્રહ્મ મુહૂર્તમાં જાગવા માટે આ સમય જીવનમાં અપાન્ય ફળ આપે છે. જય શ્રી રામ.